મારું નામ શૈલેષ હિંમતભાઈ દેવાણી છે. અમે સ્વામિનારાયણ સંપ્રદાયના આજ હજારોની સંખ્યામાં હરિભક્તો અહીંયા Junagadh મુખ્ય મંદિર જૂનું એમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આપણે બધાને પણ ખબર છે કે અવારનવાર અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી ઘણા લંપટ સાધુઓના જે કિસ્સાઓ બહાર આવી રહ્યા છે, જે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો છે, જમીન કાંડો છે અથવા તો બળાત્કાર જે હમણાં ખીરસરમાં પણ બનવામાં આવ્યો છે અને જે કે સ્વામી છે જે જમીનના કૌભાંડમાં પણ હમણાં સંડોવાયા છે. તો આવા અમારા સંપ્રદાયનું જે નામ બદનામ થઈ રહ્યું છે, અમારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનનું નામ બદનામ થઈ રહ્યું છે, જેના કારણે અમે બધા અત્યારે હજારોની સંખ્યામાં આપ જોઈ શકો છો કે અમે મુખ્ય મંદિરમાં આજે આવેદનપત્ર કોઠારીશ્રીને આપવામાં આપવા માટે આવ્યા છીએ.
અચ્છા, માંગ શું છે સાહેબ તમારી?
અમારી માંગ એક જ છે કે આવા જે લંપટ સાધુઓ છે, જે સંપ્રદાયમાં બેસીને સંપ્રદાયનું નામ બદનામ કરી રહ્યા છે, ખોટા ભગવા કપડા ઓઢીને અને સનાતન ધર્મનું પણ અપમાન કરી રહ્યા છે, એવા લંપટ સાધુઓને આ સંપ્રદાયમાંથી જલ્દીમાં જલ્દી બહાર કાઢવામાં આવે.
ખાનગી ગુરુકુળનો શું ઇસ્યુ છે સાહેબ?
ખાનગી જે ગુરુકુળ જે ખીરસર જે ગુરુકુળ છે એમાં બનાવ બનવામાં આવ્યો છે કે ખાસ જે જે સાધુ જે હતા એમણે એ કોઈક લેડીઝ એટલે કે સ્ત્રી ભક્ત સાથે કોઈ સાથે બળાત્કારની ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એના માટે અમે એનો વિરોધ કરી રહ્યા છીએ કે આવી જે વારંવાર જે ફરિયાદો આવી રહી છે તો સામાન્ય સંપ્રદાયનું નામ બદનામ ના થાય એના માટે આવા જે લંપટ સાધુઓ છે એને બહાર કરવામાં આવે સંપ્રદાયમાંથી.
આગામી દિવસોમાં કેવા કાર્યક્રમ કરશો? કાંઈ એક્શન?
અમે અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધી રહ્યા છીએ અને જો આની વિરુદ્ધ કોઈ કોઠારીશ્રી દ્વારા કે મંદિરના ટ્રસ્ટી બોર્ડ દ્વારા કોઈ જો નક્કર પુરાવા સાથે એના એની એની વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમે જરૂર આગળ આંદોલન પણ વધારે ઉગ્ર બનાવીશું.
અચ્છા, આ કઈ ગાદી નીચે આ બનાવવામાં આવ્યું છે જયેશભાઈ? તમારે વડતાલ સંપ્રદાય છે એને છે.
વડતાલ સંપ્રદાય જે અમારો છે દક્ષિણ વિભાગ, એમાં અત્યારે આ કિસ્સાઓ જે બહાર આવી રહ્યા છે, ઘણા સાધુના પુલા ઓલ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાયના કિસ્સાઓ બહાર આવી રહ્યા છે. પણ અત્યારે જે અમે વિરોધ કરવા આવ્યા છીએ એ ખીરસર ગુરુકુળ Junagadh તાબાનું છે. આનંદ સ્વામીનો જે વિરોધ છે, વડિયા જે મંદિર છે એ સ્વામી છે ત્યારે છે અને જે કે સ્વામી છે એનો પણ કિસ્સો Junagadh પ્રદેશમાં પણ બનવામાં આવ્યો છે, એટલે અહીંયા અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
મારું નામ જોશી કિરણ અને હું વડોદરાથી આવ્યો છું.
શું આજે રજૂઆત કરી, શું પ્રશ્ન હતો?
આજે અમારી રજૂઆત કલેક્ટર ઓફિસમાં અને જે Junagadh ટ્રસ્ટ છે એને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે ભાઈ, સંપ્રદાયની અંદર જે કંઈ પણ આ લંપટ સાધુઓ કૃત્ય કરી રહ્યા છે, એ ખાસા પંદર વીસ વર્ષથી આ કૃત્ય, એવું એક બી વર્ષ ખાલી નથી ગયું કે જે જેના આ લોકોના કારણે આપણો સંપ્રદાય પેપરના પાને ન ચડ્યું હોય. તો આવા લંપટ સાધુઓની સામે આજ દિન સુધીને કોઈ કડક કાર્યવાહી થઈ હોય એવું આપણને દેખાતું નથી અને એના કારણે જ આ લોકોને બીજા માણસોને આવો કૃત્ય કરવાની પ્રેરણા મળે છે. એટલે અમારી સરકારને બી અને ટ્રસ્ટને બી આ કાર્યવાહી છે કે કડક કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ભાઈ, તમે એની સામે કડક એક્શન લો કે જેથી કરીને બીજા લોકો આવા કૃત્યો કરે નહીં અને જે આવા કૃત્યો કરનારા છે એને આ સંપ્રદાયમાંથી બહાર કાઢો કે જેથી કરીને સંપ્રદાય બદનામ થાય નહીં.
મારું નામ ભારતીબેન અજેન્દ્રભાઈ દવે છે. અગતરાયથી આવું છું. કેશોદ તાલુકાનું અગતરાય ગામ છે. મંદિરના પૂજારી છે. છેલ્લા વીસ વર્ષથી આ સમસ્યા છે સાધુઓની. સાધુએ એટલું ઉપાડા માંડ્યા છે, હદ બહારનું છે. આમાં કેસ કરે છે, સાચા હરિભક્તો ઉપર કેસ કરે છે, એક્શન લે છે. ઓલા નથી કહેવત કે લાજવાની બદલે ગાજે છે. એટલે આ બધા હું હાલી હાલી નીકળ્યા છે. એને ધોતિયા પહેર્યા ને એ અમારા હરિભક્તોના પૈસાના છે. અમે આ ગ્રહસ્થ હરિભક્તો છીએ ને ભાઈજી, ઘર દીઠ મોટા મોટા મોબાઈલો એક એક રાખીએ છીએ, એના બેલેન્સ પુરાવા પડે છે. તો આ સંતોને બે હરિ મોબાઈલો રાખવાની ના જ છે. જેટલું સાચું કહેવા જઈએ એમ એ અમને દબાવવાનું કરે છે. અને અમને તો જાણે એમ જ છે કે તમે તો કાંઈ છો જ નહીં, અમે જ હોશિયાર છીએ. પણ આ ન કરવાના ધંધા બંધ કરો, આ લંપટ વેડા બંધ કરો. અને અમારા સંપ્રદાય સનાતન ધર્મને કલંક છે. આ એકને નથી, આપણા સ્વામિનારાયણ અમારા એક ધર્મને નથી, સમગ્ર સનાતન ધર્મ હિન્દુ ધર્મને લાંછન રૂપ આ કિસ્સા છે. હાલતા દેવદેવીના અપમાન કરે. ઓનો ભગવાન તો કે આમ, ઓનો મોક્ષ ન દે, તો તમારી પાસે આવીએ તો મોક્ષ મળશે કે નરકમાંય જગ્યા નહીં મળે? એવા તો એના કૃત્ય છે બધા. આપણે બોલી ન શકીએ, અમે ગ્રહસ્થ તરીકે વ્યક્ત ન કરી શકીએ એવા એ કામ કરે છે. તો આ ક્યાં સુધી અમારે સહન કરવાનું છે? આ કોણ કોની નીચે આ હું બધું હાલે છે ખબર નથી પડતી. અમે તો ભાઈજી નાણે ને માણે બધે ટૂંકા પડીએ, કારણ કે એના અમિત મોદી અમિત શાહ સુધીની લાગવગ છે. કારણ કે નૌતમ સ્વામી બોલ્યા હતા વડતાલના કે સરકાર તો અમારા પૈસા ખિસ્સામાં છે. એનો મિનિંગ શું થાય છે? એટલે એ કેમ નાચે છે સરકાર? પૈસા ભરી દો એટલે એને બધું મન ફાવે એમ કરવાનું છે. એટલે આ બધું નહીં હાલે.
નામ સવિતાબેન છે, અમે રાજકોટથી આવી છીએ. અમારી એક જ માંગ છે કે આવા લંપટ સાધુને અમારે હટાવવાનો છે, સંપ્રદાયને બચાવવાનો છે. અને એ સંતો એમ કે કે જો અમે સાચા છીએ તો એને ભૂગર્ભમાં શું કામ કરી જવું પડે? સંત સાચો હોય તો એ ક્યાંય સંતાયેલો રોકાય રે નહીં, એ સામે આવી જાય. સાચો સંત હોય એ સામે આવે. આટલા હરિભક્તો સત્ય છે તો સત્યને લઈને દુઃખ સહન નથી થતું, માટે આ બધા સંતો ભક્તો ઉમટા છે. બસ એક અમારા આવા લંપટ સાધુને પાપ લીલાઓ કરતા હોય, નવી નવી પોતાની પ્રાઇવેટ સંસ્થાઓ બનાવતા હોય એને અમારે હટાવવાના છે. બાળકોનું શોષણ કરતા હોય અને અધર્મનું સ્થાપન કરતા હોય એને અમારે હટાવી અને ધર્મનું સ્થાપન કરીને અમારા સંપ્રદાયને બચાવવાનો છે. અને આવા સાધુને હટાવી અને અમારા શાસ્ત્રો, સનાતન શાસ્ત્રો છે એને અમારે બચાવવાનો છે, સનાતન ધર્મને બચાવવાનો છે, હિન્દુ ધર્મને બચાવવાનો છે. બસ એ જ માંગ છે. આવા સાધુ આવા લંપટ લીલા કરે અમારે બહાર નીકળવું નથી થતું. હે, અમને કલંક લાગે એ તો સહન થાય છે, પણ ભગવાન સ્વામિનારાયણને કલંક લાગે એ અમારાથી સહન નથી થતું. ઘણા વર્ષોથી સહન કર્યું પણ હવે સહન નહીં થાય. બસ હવે જે થશે એના પગલા અમે તો લેશું લેશું ને લેશું.
જય સ્વામિનારાયણ. મારું નામ રસીલાબેન જગદીશભાઈ રાંગ. અમે જેતપુરથી આવ્યા છીએ અને અમારી એક જ માંગ છે. અમે જે કંઈ અત્યારે મેદાનમાં ઉતર્યા છીએ, અમારી એક જ માંગ છે કે ધર્મના સ્થાનો પર આ અધર્મ થાય છે ને એ હવે અમારાથી સહન થતું નથી. માટે આ સાધુઓ જે દુષ્કૃત્ય કરે છે, કોઈની દીકરી ઉપર બળાત્કાર કરે છે, કોઈના બાળક ઉપર દુષ્કૃત્ય કરે છે, એવા લંપટ સાધુને આ સંપ્રદાયને રાખવા કોઈ લાયક નથી. આ સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ જ ન કે અમને તો સાહેબ સાધુ કહેતા જ શરમ આવે છે અને બાવા કહીને તોય અમારા મોઢામાંથી બાવા કહેવાની કોઈ નથી, એવા આ સાધુને લાયક નથી. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર ત્યાગીના જે કંઈ ધર્મ લખીને ગયા છે બધાય જાણે છે, બધાય વાંચે છે, પણ એકેય ધર્મ કે એકેય આજ્ઞા આ સાધુ પાળતા નથી. સ્વામિનારાયણનો સાધુ છત્રીસ લક્ષણ યુક્ત એવો જે એકેય સાધુમાં એકેય લક્ષણ છે નહીં. બધું કરે છે, કેવા ધંધા કરે છે, પોતાની પ્રાઇવેટ સંસ્થાઓ, પોતાના મિલકતો, આ દુષ્કૃત્ય કરે, બીટકોઈનના ધંધા કરે અને વશીકરણ મંદિરોમાં રહી જે ભગવાન છ મંદિર સ્થાપીને ગયા છે ને એ મને ખબર નથી, બાકી પ્રાઇવેટ મંદિર જેને બંધાવ્યા છે ને એ મંદિરની અંદર વશીકરણ વિદ્યાનો અભ્યાસ થાય છે, પછી તાંત્રિક વિદ્યાનો અભ્યાસ. જો ક્યાંક તપાસ કરો ને રેડ પાડો ને તો તમને બધુંય સામે આવશે. એ નથી આ ખાલી દુષ્કૃત્ય કરે છે એવું નથી, બધા જ કામ આ સાધુઓ કરે છે. બાકી આ સાધુ કહેવાના લાયક નથી. માટે અમારી એક જ માંગ છે, અમે હરિભક્તો મેદાન એટલા માટે ઉતર્યા છે કે આવા સાધુને આ સંપ્રદાયની બહાર કાઢો, ગમે ત્યાંથી, ગમે ત્યાં હોય બધાથી બહાર કાઢો અને અમારા સંપ્રદાયને બચાવો, સનાતન ધર્મને બચાવો. બસ અમારી એ જ માંગ છે.
હું આપના મીડિયાના માધ્યમથી એ પણ જણાવવા માંગુ છું કે છેલ્લે જ્યારે અમે વડતાલ અને ગઢડાની અંદર આવેદનપત્રો આપ્યા ત્યારે આ જે કહેવાતા લંપટ સાધુઓના બધા જે એના બોસ છે, આ લોકોએ જે લંપટ સાધુઓ છે એની વિરુદ્ધ પગલાં ભરવાને બદલે, હરિભક્તોની માંગને અમલ મૂકવાને બદલે, સહકાર આપવાને બદલે ખોટા કેસો પોલીસ સ્ટેશનની અંદર અમારી વિરુદ્ધ દાખલ કરાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે તમારે જે કાર્ય કરવાનું છે એ કરો. હરિભક્તોની ઉપર ખોટા પગલાં ભરી અને આને આડકતરું પોષણ આપે તમે આપો છો, તમને શરમ આવવી જોઈએ. કાલે ઉઠીને તમારી બેન દીકરીઓ કોઈ શોષણનો ભોગ બનશે ત્યારે તમે હરિભક્તો ઉપર દમન કરશો કે પછી જે આ લોકો લંપટો છે એની વિરુદ્ધ પગલાં ભરશો? આ ખાસ અમારી જે માંગ છે એની ઉપર સરકાર અમલ કરે એવી અમારી સખત માંગણી છે.